Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા. પંદર દિવસ પંદર દિવાળી નાસ્તામાં આજની આપણી રેસીપી છે જાડા મઠિયા, જે દરેક ગુજરાતીના ઘરે દિવાળીમાં બનતા હોય છે. તો એની રેસીપીની શરૂઆત કરવા માટે આપણે મઠિયાનો લોટ લીધેલો છે એક બાઉલ. તેમાં હળદર, લાલ મરચું, અજમો વાટીને લઈશું હાથેથી, તલ લઈશું, તલનો ક્રંચ સરસ લાગે છે આમાં, મીઠું એડ કરશું. હવે આપણે એક પેનમાં બે ચમચી મોટી ખાંડ અને અડધી બાઉલ પાણી લઈશું અને સરસ ખાંડ મેલ્ટ થાય એટલે આપણે અડધી ચમચી તેલ મિક્સ કરીશું. આમાં બહુ મોહણની જરૂર હોતી નથી. ત્યાં સુધી આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈશું લોટ સાથે. હવે આપણે જે ખાંડવાળું પાણી હતું એ એડ કરી અને સરસ ડો બાંધી દઈશું. આપણે આ ડો થોડો કઠણ બાંધવાનો છે. જો આપણો સરસ ડો બંધાઈ ગયો છે. હવે એને આપણે પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે ફ્લેટ સરફેસ પર તેલ લઈ આપણે જે ડો કર્યો હતો એ લઈ લઈશું. એને સરસ આપણે ખાંડી લઈશું. આપણો લોટ સરસ ખંડાઈ જાય એટલે આ રીતે આપણે ભેગો કરી લઈશું. અને હવે આપણે આટની પર તેલ લઈ સરસ વણી લઈશું અને ત્યારબાદ આ રીતે આપણે રાઉન્ડ કટ કરી લઈશું. સાઈડ બાય સાઈડ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. મીડિયમ હોટ ઓઇલ પર આપણે આપણા જાડા મઠિયાને બંને સાઈડથી ક્રિસ્પી થાય અને ફૂલે ત્યાં સુધી તળી લઈશું.
તો આપણા જાડા મઠિયા ઓલમોસ્ટ તૈયાર થઈ ગયેલા છે. તો હવે આપણી બીજી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.